નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાયકલ લઈને ફરવા નીકળેલા પારુલ યુનિવર્સિટીના વીદેશી વિદ્યાર્થીને ચોર સમજી માર મરાતા 14 સામે ફરિયાદ. વાઘોડિયા પારુલ યુનિવર્સિટીના બીએસસી ન્યુરોલોજી સાયન્સમાં અભ્યાસ કરતો નામે પાયો એરિક, ઉંમર વર્ષ 20, રહે ગુગલિયાપુરા D3 સુપ્લાઝા મુંજાલ ઓટોની સામે. તારીખ 29/2024ના રોજ રવિવારે કોલેજમાં રજા હોવાથી પાયો એરિક નામનો વિદ્યાર્થી તેના મિત્રો સાથે સાયકલ લઈને ફરવા નીકળ્યો હતો. તે વખતે આકડિયાપુરા ગામ કેનાલ પાસે ફરતા ફરતા પહોંચ્યો હતો. ત્યાં ગામના લોકોએ અજાણ્યો માણસ તેમજ ચોર સમજી ઊભો રાખી પૂછપરછ કરતા વિદ્યાર્થી અંગ્રેજી ભાષામાં વાત કરતા હોય, જે ગ્રામ લોકોને સમજ ન પડતા ચોર સમજી આકડિયાપુરા ગામના મહેશભાઈ મથુરભાઈ પરમાર, જગદીશભાઈ અંબાલાલ પરમાર, સુનિલભાઈ મણિલાલ વસાવા, રાહુલભાઈ મણિલાલ વસાવા નાઓ પૈકી તેમજ 10 જેટલા અજાણ્યા માણસ સામે ગરડા પાટું તેમજ લાકડી તેમજ પાઇપો વડે માર મારી વિદ્યાર્થીઓને ડાબા હાથે ફ્રેક્ચર કરી તેમજ માથાના ભાગે અને જમણી આંખની નીચે તેમજ શરીરે ઈજા પહોંચાડી હતી. ઘટના સ્થળે કોલેજના પ્રોફેસર આવી જતા ગ્રામજનોને સમજાવી વિદ્યાર્થીને ગ્રામજનો પાસેથી છોડાવ્યો હતો. પ્રોફેસર દ્વારા વિદ્યાર્થીને નજીકની પારુલ હોસ્પિટલમાં સારવાર માટે આઈસીયુ વિભાગમાં દાખલ કરવામાં આવ્યો હતો. બનાવના પગલે વાઘોડિયા પોલીસને જાણ કરાતા પોલીસે 10 કરતાં વધુ હુમલાખોરોને ઝડપી પાડવા ધરપકડ કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.